નમસ્કાર દોસ્તો, લોક ડાયરાના કલાકાર Devayat khavad છે જે તલાલા પોલીસ સ્ટેશનમાં હાલ બંધ છે. સાત દિવસના રિમાન્ડ ઉપર છે, કારણ કે તેણે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કર્યાનો તેમના ઉપર આરોપ છે. પરંતુ આજે Devayat khavad છે તેના રાજ છે તે ખોલ્યા છે અને આ રાજ છે તે અન્ય કોઈએ નહીં પરંતુ તેના મામાએ જ ખોલ્યા છે. તેના મામાએ આજે ડિજિટલ ભાસ્કરમાં ખૂબ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. એ પછી દેવાયત ખવડનું બાળપણ હોય, એનો અભ્યાસ હોય, ડાયરાની એન્ટ્રી હોય કે પછી ઝઘડા હોય કે આવનારા દિવસોમાં Devayat khavad છે તે રાજનીતિને લઈને કઈ પાર્ટીમાંથી શું બનવા માંગે છે, આ તમામ મુદ્દે દેવાયત ખવડના મામાએ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. અને સાથે સાથે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જે હુમલો થયો છે અને હુમલા પાછળનું જે સૌથી મોટું કારણ છે એ પણ તેણે એ મુદ્દે પણ ખુલાસો કર્યો છે. તો આજે જાણીશું કે દેવાયત ખવડના બાળપણથી લઈને અત્યાર સુધીના કારનામા શું છે અને આવનારા દિવસોમાં દેવાયત ખવડની શું કરવાની ઈચ્છા છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. લોક ડાયરાના કલાકાર Devayat khavad, જેના મામા, હું હવે જે શબ્દ બોલવા જઈ રહ્યો છું આ શબ્દ મારા નહીં પરંતુ ડિજિટલ ભાસ્કરને આપેલા એ ઇન્ટરવ્યુના છે, જે ઇન્ટરવ્યુમાં દેવાયત ખવડના મામાએ કંઈક આ પ્રકારના ખુલાસા કર્યા છે. મારું નામ રામકુભાઈ કપરાડા છે. હું દેવાયત ખવડના સગા મામા થાઉં છું. મારું મૂળ ગામ મૂળી તાલુકાનું દુધઈ છે. મામા ભાણેજ તરીકે અમારે ખૂબ સારો સંબંધ છે. દેવાયત મારી સાથે એકદમ મર્યાદામાં વાત કરે છે અને મારું સન્માન પણ જાળવે છે. દેવાયતના પરિવારમાં તેમના મમ્મી એટલે કે મારા બહેન છે. દેવાયતના પિતાનું અવસાન થઈ ચૂક્યું છે. દેવાયતને એક બહેન છે અને તેમને પત્ની પણ છે અને ત્રણ બાળકો પણ છે. દેવાયતના બાળપણની વાત કરવામાં આવે તો તેનું બાળપણ છે તે ખૂબ ગરીબીમાં વીત્યું છે. તેના પિતાજી સિમેન્ટ પાઇપના કારખાનાની અંદર કામ કરીને જે મજૂરી કરતા હતા, એ ગરીબ પરિવારમાં જન્મેલા બાળકનું જે રીતે બાળપણ વીતે છે એ જ રીતે Devayat ખવડનું પણ બાળપણ છે તે વીત્યું છે. દેવાયતના ઘરની સ્થિતિ ઘણી બધી નબળી હતી. તેમના પરિવાર પાસે જે જમીન હતી એમાં જે ખેતીની આવક થાય અને તેના પિતા મજૂરીની જે આવક થાય એ જ ઘરમાં તેમની આવક હતી. તેમનો સ્વભાવ છે તે બાળપણમાં એકદમ રમતિયાળ જેવો હતો. ભણવામાં તેનું ધ્યાન છે તે ઓછું રહેતું હતું. તેને ભણવા ન જવું હોય એટલે અમે લોકો તેને ઠપકો પણ આપતા હતા, ક્યારેક પ્રસાદી પણ આપતા હતા. દેવાયત શાળાએ ન જવા માટે ઘણી બધી વખત એ ગલ્લા તલ્લા કરતો હતો. દેવાયતે દુધઈની અંદર પ્રાથમિક શિક્ષણ લીધું, ત્યારબાદ બાજુમાં આવેલા સડલા ગામે હાઈસ્કૂલનો અભ્યાસ છે તેણે કર્યો છે. ઘણીવાર હાઈસ્કૂલમાં હાઈસ્કૂલ જાઉં છું તેમ કહીને જાય છે. માતા પિતાને એમ હતું કે દેવાયત છે તે ભણવા માટે જાય છે, પરંતુ એ સ્કૂલે પહોંચ્યો ન હોય, ગામમાં રખડપટ્ટી કરતો હોય, વાડી વિસ્તારમાં ફરવા જતો રહેતો. આવું કંઈક Devayat khavad છે તે જ્યારે અભ્યાસ કરતો ત્યારે કરતો હતો. હું તેને કહેતો કે અત્યારે ભણવાનો સમય છે અને અત્યારે ભણવાનું મહત્વ નહીં સમજાય પણ ભવિષ્યમાં સમજાશે. આવો ઠપકો હું એમને ઘણી વખત આપતો. આના પછી તો તે સુરેન્દ્રનગર ભણવા ગયો હતો. બાર ચોપડી સુધી તેણે અભ્યાસ કર્યો છે સુરેન્દ્રનગરની અંદર. ગુજરાત અને ગુજરાત બહાર ડાયરામાં નામ થઈ ગયા પછી તેના સ્વભાવમાં ઘણો બધો ફરક આવ્યો છે. તેની બોલચાલ અને રહેણી કહેણીમાં પણ ઘણો બધો સુધારો છે તે થયો છે. અમારા ગામમાં તેને કોઈ દિવસ ઝઘડો નથી થયો. હા, ઘણી વખત ઠપકા રૂપે અમે તેને વધુ પડતું કહી દીધું હોય તેવું બન્યું છે. તે આગળ કહે છે કે અઠવાડિયે એકવાર Devayat khavad છે તે ગામમાં આવે જ. બે હજાર અઢાર સુધી દેવાયત દુધઈની અંદર જ રહેતો હતો, એટલે કે આખા ગામની અંદર તેના ઘણા બધા મિત્રો છે. આજે પણ અઠવાડિયે એકવાર એ આ ગામમાં આવે જ છે. આ તેનો નિયમ છે. ગામમાં આવીને હરેફરે વાડી વિસ્તારોની અંદર બેસે, ગામના ચોરે બેસે, સૌ કોઈ પાસે ડાયરા કરે છે, બેસીને વાતો કરે છે. જ્યારે ડાયરો ના હોય ત્યારે Devayat khavad છે તે ગામમાં આવે છે, સમય પસાર કરે છે અને ખેતીવાડીમાં ધ્યાન પણ રાખે છે. ડાયરાની વ્યવસ્થાના કારણે જે સામાજિક અને પારિવારિક સારા ખરાબ પ્રસંગોની અંદર હાજરી ન આપી શક્યો હોય તેને મળવા માટે પણ Devayat khavad છે ત્યારબાદ જતો હોય છે. ડાયરામાં કઈ રીતે રાગ આવે, કઈ રીતે ઢાળ આવે, કયું ગીત છે, કેવી રીતે તેને ગાવું, એનું માર્ગદર્શન છે એ અનેક વખત મારી પાસેથી લે છે. આ રીતે તેની સાથે ઘણી વખત વાતચીતો છે તે થતી હોય છે. દેવાયત ઝઘડો કરે તો પંદરથી વીસ મિનિટમાં અમને એની ખબર પડી જાય. દેવાયત સાથે તાજેતરમાં જ જે કંઈ બનાવો બન્યા છે તેની જાણ અમને તેના મિત્રો દ્વારા પંદરથી વીસ મિનિટમાં જ થઈ જાય છે. મીડિયા અથવા તો કોઈ ઓળખીતા ફોન આવે છે અને આ જાણકારી છે તે અમને મળી જાય છે. સનાથલવાળા ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે મારામારીના કેસમાં કોર્ટના જામીન છે તે રદ કરવાનો કોર્ટમાંથી ચુકાદો આવ્યો છે. આગળ જતા કાયદો કાયદાનું કામ કરશે તેવું દેવાયત ખવડના મામાનું કહેવું છે. આગળ તેને કીધું છે કે ઝઘડાથી દૂર રહેવાની ઘણી બધી વખત Devayat ખવડને અમે સલાહ પણ આપી છે. અમે દેવાયતને અનેક વખત સલાહો આપી છે કે ઝઘડાથી દૂર રહે. અગાઉ રાજકોટવાળો જે બનાવ બન્યો હતો તેમાં પણ અમે સલાહ આપી છે. આ આ સનાતનવાળા બનાવમાં પણ મેં સલાહ આપી છે, કોઈ પણ સંજોગોમાં સમાધાન થાય તે માટે અમારા પ્રયત્નો રહેતા હોય છે. પહેલી ભૂલ છે તે દેવાયત ખવડની છે. આ શબ્દો તેના મામા બોલ્યા છે કે પહેલી ભૂલ દેવાયત ખવડની છે. સનાતનવાળા કેસની અંદર કોઈએ દેવાયતને ફસાવ્યો હોય તેવું મને નથી લાગતું, કેમ કે આ કેસની અંદર પહેલી ભૂલ છે તે દેવાયતની છે એવું હું સ્વીકારું છું. બીજી ભૂલ સનાતનવાળાની છે. સમાધાન માટેની તમામ વાતો છે તે થઈ ગઈ હતી, બધી વાતચીત ચાલતી હતી, તેમ છતાં સનાતનવાળા નવા નવા વીડિયો છે તે મૂકવા લાગ્યા. એ વિડીયોની અંદર અભદ્ર ભાષા છે તે બોલાવા લાગી. આવી ભાષાનો પ્રયોગ કઈ રીતે ચલાવી લેવાય? અમારા તરફથી છ મહિનામાં કોઈ પણ જાતનો કોઈ વીડિયો છે તે જાહેર કરવામાં નહોતો આવ્યો, છતાં પણ એ લોકોએ વીડિયો મૂકવાનું ચાલુ જ રાખ્યું હતું. આ કેસમાં સમાધાન પણ થઈ જાત. રામભાઈ અને ભગવતસિંહ છે તે સજ્જન માણસો છે, પરંતુ તેમના સંતાનોની ઉઠક બેઠક છે તે યોગ્ય લોકો સાથે નથી તેવું દેવાયત ખવડના મામાનું કહેવું છે. સોશિયલ મીડિયાની અંદર વીડિયો મૂકોયા, સોશિયલ મીડિયાની અંદર વીડિયો મુકાયા એ વાત વણસી દેવાયતની ગાડી છે તે તળાવની અંદર નાખી દેવામાં આવે, એ બધું સનાતનવાળાના દીકરાઓની સાથે બેસનારા લોકો અને તેમનો ગુણદોષ છે. એમના દીકરાઓની એ મોટી ભૂલ હતી અને આ ભૂલ રામભાઈ અને ભગવતસિંહે સ્વીકારી પણ હતી કે કે હા, અમારી ભૂલ છે, પણ એકવાર એક્શન લેવાઈ ગયા પછી તેમાં આગળ કંઈ થતું નથી. જો દેવાયત પછી આ કેસમાં કંઈ ન કરે તો પછી એવું થાય કે હાલતા ચાલતા ગમે એ વ્યક્તિ ગાડી ખેંચી જાય છે. આ વાતનું સમાધાન થઈ શકે તેમ હતું અને થઈ પણ જાત, પરંતુ એ સમયે સોશિયલ મીડિયામાં ફરી એ વીડિયો છે તે મૂકવાનું શરૂ થયું અને અભદ્ર ભાષાનો ઉપયોગ છે તે થયો, એટલે જ વાત છે તે વણસી ગઈ. દેવાયતની પહેલી ભૂલ એ હતી કે જો તેણે ડાયરો બુક કર્યો હોય તો એક કલાકાર તરીકે તેણે આ ડાયરામાં હાજરી આપવી જોઈતી હતી. અન્ય ડાયરામાં તેણે ન જવું જોઈતું હતું. અન્ય ડાયરામાં જાય એટલે મોડું થાય, સમય છે તે ન સચવાય, એવું બધું થયા કરે. લોક કલાકાર તરીકે જે ઓર્ડર છે તે લીધો હોય તેને સમયસર પૂરા કરવા જોઈએ, પરંતુ તેને સમયસર પૂરા કરવા જોઈએ, પૂરતો સમય છે તે ફાળવવો જોઈએ, તેને પ્રાયોરિટી છે તે આપવી જોઈએ. એ પ્રાયોરિટી ન આપવાની ભૂલ છે તે દેવાયત ખવડે કરી છે. ભૂલના કારણે ભગવતસિંહ અને સનાતનવાળાએ બીજી ભૂલ કરી છે.
પહેલી ભૂલ દેવાયતે અને બીજી ભૂલ સનાતનવાળાએ કરી છે. હકીકતમાં ઘણી બાબત નાની હોય છે, પણ સોશિયલ મીડિયાના કારણે એ બાબત મોટી થઈ જાય છે અને વિવાદ થઈ જાય છે. અગાઉ દેવાયતને જ્યારે સરદાર પટેલ પર ટિપ્પણી કરી હતી ત્યારે આખા ગુજરાતની અંદર વિવાદ છે તે સર્જાયો હતો. દેવાયતને સલાહ મેં આપી હતી કે તેને બોલાવીને માફી માંગતો વિડીયો પણ જાહેર કરાવ્યો હતો. કીર્તિ પટેલ સાથેના વિવાદમાં માયાભાઈએ સમાધાન છે તે માયાભાઈને ત્યાં આ સમાધાન છે તે થયું હતું. કીર્તિ પટેલ સાથેના વિવાદમાં માયાભાઈને ત્યાં સમાધાન કરાવ્યું હતું. મારું વલણ છે તે હંમેશા સમાધાનકારી હોય છે. દોસ્તો, આ શબ્દ દેવાયત ખવડના મામાના છે. તેણે વધુ આગળ કીધું છે કે નાની નાની બાબતોમાં પડવું નહીં, ખાસ કરીને સોશિયલ મીડિયા પર ધ્યાન ન આપવું. કોઈ એલફેલ વિડીયો મૂકે તો આપણે પણ તેનો વળતો જવાબ આપવાથી દૂર રહેવું, કેમ કે સોશિયલ મીડિયા ઝઘડાનું મૂળ છે, તેના કારણે જ વાત આગળ વધી જતી હોય છે. પોલીસે કાર્યવાહી ન કરી એટલે ગુસ્સો છે તે વધી ગયો. Devayat khavad વારંવાર વિવાદોમાં ફસાય છે તેવું નથી. હાલમાં તમામ ઝઘડાઓનું મૂળ છે તે સોશિયલ મીડિયામાં જ છે. રાજકોટવાળા વિવાદમાં સામા પક્ષે બહેન દીકરીઓ માટે અભદ્ર ટિપ્પણીઓ કરી હતી. એ એક્શન બાદ આવું રિએક્શન છે તે આવ્યું છે. કોઈ પણ માણસ હોય તે એક્શન લે છે, કારણ કે એવો શબ્દનો પ્રયોગ થયો હતો. કોઈ પણ બહેન દીકરી માટે અભદ્ર ભાષા બોલવામાં આવે, ખરાબ ટિપ્પણી થાય કે પછી વિડીયો છે એ જાહેર કરવામાં આવે ત્યારે કોઈ છોડે નહીં. આ દેવાયત ખવડના મામાના શબ્દો છે. એ સમયે પણ પોલીસ ફરિયાદ કરી હતી, પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં, એટલે માણસોનો ગુસ્સો છે તે વધી જાય છે. જ્યારે વાત ભાઈ બહેન દીકરી ઉપર આવે ત્યારે કાઠી ગમે તેવા મોટા સ્ટેજ ઉપર હોય, મોટા હોદ્દા ઉપર હોય, તેને પાટું મારી દે છે. અને જ્યારે કાયદો કાયદાનું કામ નથી કરતો ત્યારે કાયદો હાથમાં લે છે. જો પોલીસે યોગ્ય કાર્યવાહી કરી હોત તો દેવાયતને ગુસ્સો ન આવ્યો હોત. એક માતા તરીકે દેવાયતના મમ્મીએ જે સલાહો આપતી હોય તે આપી છે. ઝઘડા કરવા નહીં. અત્યારે જમાનો છે તે શિક્ષણનો છે. શિક્ષણ સિવાય ભવિષ્ય નથી. કોઈ માણસને ઝઘડા કરવા ગમે નહીં. ઝઘડો ના છૂટકે થતો હોય છે. જ્યારે માણસને ચારેય દિશામાંથી કોઈ આશા ન દેખાય અથવા તો કાયદાકીય કાર્યવાહી છે તે ન થાય ત્યારે જ માણસ છે તે કાયદો હાથમાં લે છે. દેવાયત ખવડના મામાએ આગળ વધુમાં કીધું છે કે ડાયરાના કલાકારોમાં પણ જૂથો હોય છે. જેમ રાજકારણની અંદર જૂથ બનતા હોય છે તેમ ડાયરાના કલાકારોમાં પણ જૂથ બનતા હોય છે. અંદરો અંદર હરીફાઈ તો હોય જ છે.
નવા ઉગતા કલાકારો આવે છે તો કોઈ દેવાયત ખવડને ફસાવી દે એવું પણ બનતું હોય છે. સ્ટેજ પરના લોકો અંદરખાને એવું કામ કરતા હોય એને હાથો બનાવી દે એવું પણ બનતું હોય છે. હું ચોક્કસપણે આ બાબતે કંઈ જાણતો નથી, પણ આવું બનતું હોય છે તેવું મારું માનવું છે. દેવાયતના મામાના પરિવાર એટલે કે અમે ઘણા વર્ષોથી રાજકારણ સાથે જોડાયેલા છીએ. અમારે ભાજપ કોંગ્રેસના લોકો સાથે ઉઠવા અને બેસવાનું થતું હોય છે. મારા મોટા ભાઈ રાજકીય ક્ષેત્રે મોટું નામ ધરાવે છે. ચોટીલા ચોટીલા વિધાનસભાની ચૂંટણી લડી ચૂકેલા છે. રાજુ કપરાડા એ મારા મોટા ભાઈનો દીકરો છે. શું છે કે લોકો છે તે આપણને પ્રેમ કરે છે અને ચાહે છે. જો દેવાયત ઈચ્છા વ્યક્ત કરે કે મારે રાજકારણની અંદર આવવું છે તો એ આવી શકે છે. તેનો સ્વતંત્ર એ નિર્ણય છે, એમાં કંઈ ખોટું નથી. કઈ પાર્ટીમાંથી લડવું, કઈ પાર્ટીમાંથી જીતી શકે એ દેવાયતે જ નક્કી કરવાનું હોય છે. દેવાયત પોતે આ બાબતે સક્ષમ છે અને સ્વતંત્ર વ્યક્તિ પણ છે. હું તેને સલાહ સૂચન ન આપી શકું. તેને જે પાર્ટીની અંદર સારું લાગે તેમાંથી દેવાયત છે તે લડી શકે છે. અમે તો ત્રણ પેઢીથી કોંગ્રેસમાં છીએ. મારો એક ભત્રીજો આમ આદમી પાર્ટીમાં છે, પરંતુ દેવાયતના વલણને જોતા મને ભાજપ દેખાઈ રહ્યું છે. કદાચ ભાજપમાંથી ચૂંટણી લડશે, કદાચ ભાજપમાંથી દેવાયતની ઓફર આવશે અને એ ભાજપમાંથી લડશે તેવું મને લાગી રહ્યું છે. દેવાયતની ઈચ્છા અને સપનાની વાત કરું તો તેને રાજકીય રીતે આગળ વધવું છે. વિધાનસભાની ચૂંટણી લડી તે દેવાયતનું સપનું છે. આ સપનું હમણાંથી છે એવું નથી, તે છેલ્લા બે વર્ષથી આ માટે પ્રયત્નો કરી રહ્યો છે અને ગોઠવી પણ રહ્યો છે. દેવાયત ખવડને સરસ્વતી માતાના આશીર્વાદ છે. દેવાયત કોઈની નજરે ચડી ગયો હોય તેવી કોઈ વાત નથી. તેનો અવાજ ખૂબ સારો છે. તેને સરસ્વતીના આશીર્વાદ છે. શૌર્યની વાતો, છપાકરાના તાલ મેળવવા એ તેની આવડત છે. સંગીત વગરના છપાકરા છે તે દેવાયતને ખૂબ યાદ રહી જતા હતા. તેને સરસ રીતે રજૂ કરવાની તેનામાં આવડત છે. દેવાયતે ટ્રેન્ડ શરૂ કર્યો અને તેમાં મોટું નામ થઈ ગયું. ટ્રક ટૂંક સમયની અંદર એ ઘણા લોકોની આગળ નીકળી ગયો છે. દુધઈનું નામ તો પહેલેથી જ છે, ફક્ત દેવાયતના કારણે નથી. અમારા ગામમાં ભાગવતાચાર્ય થઈ ગયા. મંદિરવાળા મહંતનું પણ ખૂબ મોટું નામ છે. એના પછી દેવાયત ખવડનું નામ થયું છે. દેવાયતના પ્રચલિત શબ્દોના અર્થો જણાવ્યા. તેના મામાએ તેના પ્રચલિત શબ્દોના અર્થ જણાવ્યા કે દેવાયતના પ્રચલિત શબ્દો રાણો, મોરે મોરો વગેરે યુવાનોમાં ફેવરિટ છે.
દસાના પોલીસમેન પહેલા આ ગીત લખ્યું અને દેવાયતે મને મોકલ્યું હતું કે આમાં શું કરી શકાય. મેં આ ગીતને ઢાળ આપવાનું નક્કી કર્યું અને દેવાયત પાસે ગવડાયું હતું. બે હજાર સત્તરની આસપાસ તેણે પહેલું ગીત ગાયું હતું, જે લોકોને ખૂબ ગમ્યું હતું. લોકોએ તેને વધાવી લીધો હતો, જેના કારણે Devayat khavad છે તે ફેમસ થઈ ગયો. એ ગીત હિટ થઈ ગયું હતું. ધીંગાણાના ઢોલ ગીત પણ ખૂબ સફળ રહ્યું છે. મોરે મોરો તો દેશી શબ્દ છે, તેનો શુદ્ધ મતલબ થાય છે કે સામે સામે અથડાવવું. મેં ભગવદ્ મંડળ જોયું, તેમાં પણ મોરે મોરાનો કોઈ અર્થ મળ્યો નહીં. એટલે આ શબ્દ પણ એક સોશિયલ મીડિયાના ટ્રેન્ડના કારણે ખૂબ પ્રચલિત થયો છે. આ શબ્દનો કોઈ અન્ય અર્થ નથી. દેવાયત ખવડના મામાએ તેને સલાહ આપી છે કે નાની નાની વાતોમાં ના પડવું, સોશિયલ મીડિયામાં ના પડવું, કોઈ વીડિયો મૂકે તો આપણે તેનો પ્રતિકાર કરવો નહીં. આવી મેં દેવાયતને સલાહ આપી છે. તો દેવાયત ખવડના મામા છે, જેણે આજે Devayat ખવડના બાળપણથી લઈને અત્યાર સુધીની અનેક ખુલાસા કર્યા છે અને આવનારા દિવસોમાં Devayat khavad રાજનીતિમાં જઈ શકે છે તેવું પણ એણે કીધું છે અને ભાજપમાંથી તેને ઓફર પણ મળી શકે છે એવું પણ કીધું છે. અને Devayat khavad છેલ્લા બે વર્ષથી એ દિશામાં પ્રયાસ કરતા હોય તેવું તેના મામાનું કહેવું છે. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવશો. દેવાયત ખવડના મામાએ જે કીધું છે એ વાતમાં પીઢતા છે, એ વાતમાં સત્યતા દેખાઈ રહી છે, કારણ કે પહેલો જેનો શબ્દ હતો કે પહેલી ભૂલ છે તે દેવાયત ખવડની હતી અને બીજી ભૂલ છે તે સનાતનવાળાની હતી. આ એક વ્યક્તિ જ્યારે ભૂલે છે ત્યારે તે પોતાના જે કુટુંબી હોય, પોતાના સગા હોય તેની ભૂલ સ્વીકારે છે અને સામેવાળાની પણ વાત કરે છે. આમાં આ જે પણ દેવાયત ખવડના આજે મામાએ ભાસ્કર ડિજિટલ ભાસ્કરની ઇન્ટરવ્યુ આપ્યું છે તેના એક એક શબ્દ સાચા હોય તેવું લાગી રહ્યું છે, એક એક શબ્દમાં વજન હોય તેવું લાગી રહ્યું છે. છતાં પણ આપનું શું કહેવું છે આ મુદ્દે, આપનું શું માનવું છે, જરૂરથી આપ કમેન્ટ કરજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવા જ વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું.